નવરાત્રિ શરૂ થાય એટલે નવરાત્રિમાં પ્રસાદમાં નૈવેદ્યમાં માતાજીને સુખડી ધરાવવામાં આવે છે. જે ઘણી લેડીઝથી પરફેક્ટ સુખડી નથી બનતી, ઘણાથી ચવડ બની જાય છે તો ઘણાથી તૂટે નહીં એવી બને છે. તો આજે આપણે જે દાદી નાની બનાવતા હતા તે જ રીતથી સુખડી બનાવીશું, એકદમ પરફેક્ટ માપ સાથે. સુખડી બનાવવામાં જો તમે પરફેક્ટ માપ નથી લેતા અને સારી રીતે લોટ શેકતા નથી અને ગોળ ઉમેરવામાં ઉતાવળ કરી દો છો તો તમારી સુખડી છે તે ચવડ બનીને તૈયાર થશે. આ સુખડી બનાવવામાં ખાલી ગોળ ક્યારે ઉમેરવો તે વાતનું ખાસ ધ્યાન રાખશો એટલે તમારી સુખડી સોફ્ટ બનીને તૈયાર થશે. તો આપણે વિડીયોમાં બધું જણાવેલું છે કે ગોળ કેવી રીતે ઉમેરવો, લોટ કઈ રીતે શેકવો, તો વિડીયોના એન્ડ સુધી તમે બનેલા રહેજો. એટલે પહેલી વાર તમે સુખડી બનાવતા હશો તો પણ તમારાથી પરફેક્ટ સુખડી બનશે. અને ચેનલ ઉપર નવા છો ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. જેને સુખડી પરફેક્ટ નથી થતી તેને તો જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ એકદમ પરફેક્ટ સુખડી બનાવીને તૈયાર કરી શકે. જે ખાઈ સુખડી તે રહે સદા સુખી, આ આપણા વડવાઓની કહેવત છે. પહેલાંના જમાનામાં ઓછી સામગ્રી મળતી હતી, તેથી તે લોકો મીઠાઈમાં આ મીઠાઈ બનાવતા હતા, જેથી આપણે એકદમ તંદુરસ્ત રહેતા હતા. આમાં ઉમેરેલી બધી સામગ્રી આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે જોઈ શકો છો સુખડી મોઢામાં જ મૂકતા ઓગળી જાય એટલી સોફ્ટ તૈયાર થયેલી છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકશે. જો તમારા ઘરમાં નાના બાળક છે તો તમે નાના બાળકને પણ ચોકલેટની જગ્યાએ આ સુખડીનો એક ટુકડો આપશો તો તમારું બાળક સ્વસ્થ રહેશે. તો સુખડી બનાવવા માટે એકદમ પરફેક્ટ માપ લેવું ખૂબ જરૂરી છે. તો તેના માટે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. બે વાટકી લોટ સામે એક વાટકી લોટ અને એક વાટકી ગોળ, આ પરફેક્ટ માપ છે. સુખડી બનાવવા માટે જાડા તળિયાવાળી પેન હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે તેમાં ઘી ઉમેરી દેવાનું છે, જે આપણે એક વાટકી લીધું છે. આ સુખડી બનાવવામાં તમારે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. પછી તેની અંદર ઘી મેલ્ટ થાય એટલે બે આપણે વાટકી જે રાખેલો હતો રોટલીનો લોટ તે ઉમેરી દેવાનો છે. જો તમે રોટલીનો ઝીણો લોટ નથી લેવા માંગતા તો તમે જાડો ભાખરીનો લોટ આવે છે તેનો ઉપયોગ કરીને પણ સુખડી તૈયાર કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમમાં આપણે લોટને સરસ શેકવાનો છે. આ સુખડીમાં લોટ શેકવાની જ ખૂબી છે. તમે પહેલાં લોટ ઉમેરશો એટલે જેટલું ઘી હતું એ બધું લોટ પી જશે અને આ રીતનું થીક મિશ્રણ થઈ જશે. પણ તમે જેમ જેમ લોટ શેકશો એટલે તમે જોશો કે લોટ આપણો ફોરો થવા લાગશે અને જેટલું ઘી આપણે ઉમેરેલું હતું તે ઘી પણ આ રીતે છૂટું થવા લાગશે તમે જેમ લોટ શેકશો તેમ. આ સુખડી બનાવવામાં થોડો સમય લાગે છે એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર લોટને દસ મિનિટ માટે શેકી લેવાનો છે. તમારા ઘરે સુખડી બનતી હશે એટલે પાડોશીને પણ સુખડીની સુગંધ આવશે, એટલી આખા ઘરમાં સુગંધ આવે છે જ્યારે તમે સુખડી બનાવો છો. અને આ સુખડી ગરમા ગરમ ખાવાની તો કાંઈક મજા જ અલગ છે.
જ્યારે પણ નવરાત્રિ હોય કે કોઈ નૈવેદ્ય હોય ઘરમાં, ત્યારે માતાજીને પ્રસાદમાં સુખડી કે લાપસી ધરાવવામાં આવે છે. ઘણી બહેનોથી આ સુખડી પરફેક્ટ નથી બનતી. જો તમે આ વિડીયોમાં જણાવેલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો એટલે તમારાથી પણ સુખડી પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ સુખડી બનશે. તો હવે નવરાત્રિના બે ત્રણ જ દિવસ રહ્યા છે, તો માતાજીને પ્રસાદમાં તમે બીજી મીઠાઈઓ ધરવા કરતાં આ ટ્રેડિશનલ મીઠાઈ જરૂરથી ધરાવજો. પહેલાંના સમયમાં ધંધા રોજગાર માટે બહારગામ જવું પડતું હતું, ત્યારે આપણા દાદી નાની છે તે આ સુખડી બનાવીને સાથે આપતા હતા, કારણ કે આ સુખડી મહિનો દોઢ મહિનો સુધી પણ ખરાબ નથી થતી. અને એક પીસ સુખડીનો ખાશો તો પણ તમારું પેટ ભરેલું રહેશે અને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. અને સુખડી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ રીતનો ચોકલેટ કલર આવી જાય ત્યાં સુધી આપણે લોટને શેકતા રહેવાનું છે. અને લોટ શેકીએ છીએ ત્યારે તમે જોઈ શકો છો લોટ આપણો ફોરો પણ થવા લાગેલો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ તૈયાર થયેલા મિશ્રણને આપણે ઠંડુ થવા દેશું પાંચ મિનિટ માટે. તો અહીંયા લોટને શેકાતા આપણે બાર મિનિટ જેવો સમય લાગેલો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે લોટને શેકવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે ટોટલ બાર મિનિટ માટે લોટને શેકેલો છે અને આ સ્ટેજ ઉપર આપણે અહીંયા પાંચ મિનિટ માટે લોટને ઠંડો કરી લીધો છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. પછી કડાઈમાં જ પાંચ મિનિટ માટે લોટને આપણે ઠંડો થવા માટે રાખેલો છે. પણ અહીંયા મિશ્રણ ગરમ જ છે એટલે આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે. હવે તેની અંદર આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું. ટોપરાનું છીણ છે તે સુખડીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. હાથેથી અડીએ અને નવસેકું ગરમ હોય ત્યારે જ આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. ગોળ આપણે આ રીતે ઝીણો સમારીને લેવાનો છે અથવા ડબ્બાનો ગોળ આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. ડબ્બાનો ગોળ આવે છે તે થોડો આ રીતનો નરમ હોય છે, જે સુખડીમાં આસાનીથી અને ઝડપથી ભળી જાય છે. તો ગોળને આપણે આ મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ગોળ મિક્સ કરશો એટલે તમે જોશો તમારું મિશ્રણ છે તે બધું એકસાથે ભેગું થવા લાગશે. અને આ બધી પ્રોસેસ આપણે મિશ્રણ પાંચ મિનિટ માટે ઠંડુ થઈ જાય પછી જ કરવાની છે. જો તમે પહેલાં કરશો તો તમારી સુખડી છે તે ચવડ થઈ જશે અથવા તૂટશે નહીં એવી બનશે. તેનું મેઇન કારણ છે તમે ગરમમાં ગોળ ઉમેરી દો છો. જો મિશ્રણ ગરમ હોય અને તરત જ ગોળ ઉમેરી દેશો એટલે તમારી સુખડી તૂટે નહીં એવી બનશે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચ મિનિટ માટે લોટને ઠંડો કરી લેવાનો, પછી જ ગોળ ઉમેરવાનો. આ પ્રસાદી આપણે માતાજી માટે બનાવીએ છીએ એટલે આની અંદર આપણે ગુંદનો ઉપયોગ નથી કરેલો, પણ તમે જો ઘરના યુઝ માટે કરતા હોય તો તમારે ગુંદ ઉમેરી દેવાનો છે, પણ ગુંદને તમારે ઘીમાં શેકીને જ ઉમેરવાનો છે. તો મિશ્રણ તૈયાર છે, તો તેને આ રીતે ઘી લગાવેલી પ્લેટમાં સેટ કરી દેવાનું છે અને ઉપરથી સરસ એવો બીજી વાટકાની મદદથી સ્મૂથ કરી દેવાનું છે. અને મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે તેમાં કટ લગાવી લેવાના છે.
તો આ રીતે એક વાટકીની મદદથી તમારે સરસ સ્મૂથ કરી દેવાનું છે મિશ્રણને. પહેલાંના જમાનામાં ડ્રાયફ્રૂટ નહોતા છાંટતા. આપને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે ઉપરથી ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે થોડું ડ્રાયફ્રૂટ અને ખસખસ ઉમેરી દઈશું, જેથી દેખાવ પણ સરસ આવે અને સુખડી પણ હેલ્ધી બનીને તૈયાર થાય. અત્યારે બાળકો ચોકલેટ બહુ ખાય છે. ચોકલેટ કરતાં જો તમે આ એક એક કટકો સુખડીનો આપશો બાળકોને, તો બાળકોને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે આ સુખડી, કારણ કે આમાં ઉપયોગ થયેલી કોઈ પણ સામગ્રી બાળકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નથી. એટલે તમે જરૂરથી બાળકોને આ સુખડી ખવડાવજો. અત્યારે તો ખૂબ ઓછા લેડીઝ હશે જેનાથી પરફેક્ટ સુખડી બનતી હશે, પણ તમે આ વીડિયો જોઈને પહેલી વાર સુખડી બનાવશો તો પણ તમારાથી પરફેક્ટ સુખડી બનશે. ફક્ત માપ કઈ રીતના લેવું, કેટલું લેવું તે વાતનું ખાસ ધ્યાન રાખશો એટલે સુખડી તમારાથી પણ એકદમ પરફેક્ટ બનશે અને ક્યારે પણ ચવળ સુખડી નહીં થાય. તો બધી વસ્તુ સરસ લગાવાઈ ગઈ છે. હવે આપણે ગરમ છે સુખડી ત્યારે જ કટ લગાવી દેશું, જેથી ઠંડી થયા પછી તે સેટ થઈ જશે અને આસાનીથી ટુકડા નહીં થઈ શકે. એટલા માટે આપણે ગરમમાં જ કટ લગાવી દેવાના છે. જેવડા આપણે પીસ રાખવા હોય તે રીતે કટ લગાવી દેવાના. તો દસથી પંદર મિનિટ માટે સુખડીને ઠંડી થવા માટે રાખી દેશું, પછી સર્વ કરવા માટે સુખડી તૈયાર છે. તો આ નવરાત્રિમાં માતાજીને આપણે સુખડીનો ભોગ ધરાવેલો છે અને હાલમાં જ હવે વિન્ટરની શરૂઆત થઈ ગઈ છે, તો તમે પણ આ રીતે હેલ્ધી વસાણું જરૂરથી ટ્રાય કરજો. હવે બે ત્રણ દિવસમાં જ નવરાત્રિ શરૂ થવાની છે, તો તમે પણ માતાજીને નૈવેદ્યમાં આ સુખડીનો પ્રસાદ તો જરૂરથી એકવાર ધરાવજો. આ સુખડીનો પ્રસાદ માતાજીને તો ખૂબ જ પ્રિય છે, એટલે તમે જરૂરથી ધરાવજો. તમે જોઈ શકો તો તમે જોઈ શકો છો આપણી ડ્રાયફ્રૂટ સુખડી તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી સુખડી બનીને તૈયાર થયેલી છે. જે વડીલોને દાંત નથી તે ખાશે તેને પણ મોઢામાં જ મૂકતા ઓગળી જશે એટલી સોફ્ટ બનેલી છે. આ રીતે તમે એકવાર સુખડી બનાવી લો પછી તમે તેને મહિનો દોઢ મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. દોઢ મહિના સુધી તમે સુખડીને રાખશો તો પણ તેના ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. જેવો પહેલા દિવસે હતો તેવો જ ટેસ્ટ આવશે દોઢ મહિના પછી પણ. આ સુખડી જરા પણ ખરાબ નથી થતી. તો નવરાત્રિ માટે મેં આ સુખડી બનાવેલી છે તે પ્રસાદ હું મારા ફોલોવર્સને મોકલવાની છું, તો તેના માટે મેં આ રીતે ડબ્બામાં પેક કરેલી છે સુખડીને. તમે જોયું જ હશે તમારા નાનીમાં છે તે આ રીતે તમારા મમ્મીને ડબ્બામાં પેક કરીને સુખડી આપતા હતા. પહેલાંના જમાનામાં ધંધા રોજગારે જતા હતા બહારગામ, ત્યારે પણ આ રીતે સુખડી બનાવીને સાથે આપતા હતા, કારણ કે આ સુખડી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. અને આનો એક ટુકડો તમે ખાઈ લેશો એટલે તમને બેથી ત્રણ કલાક સુધી ભૂખ પણ નહીં લાગે. જો ફ્રેન્ડ્સ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને સાથે વિડીયોને લાઇક કરજો. તમારી એક લાઇક મને મોટિવેટ કરે છે નવા વિડીયો બનાવવા માટે. અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી. અને આ નવરાત્રિમાં તમે પણ સુખડી બનાવીને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી સુખડી કેવી.